દિલ્હી બ્લાસ્ટની ઘટનાના પગલે સાંસદ ખેલ મહોત્સવનું સાદગીપૂર્ણ પ્રારંભ કરાયો. સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા તેમજ રાજ્યસભાના સાંસદ રામભાઈ બોકરિયા તેમજ ધારાસભ્ય, મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં પ્રથમ દિલ્હી ખાતે બનેલી ઘટનાના અનુસંધાને કાર્યક્રમને સાદગીપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલ્હી બ્લાસ્ટના મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ સાંસદ ખેલ મહોત્સવમાં 400 જેટલા દિવ્યાંગ રમતવીરોએ ભાગ લીધો હતો, જેમણે 50 મીટર દોડ, 100 મીટર દોડ, ગોળાફેંક સહિતની રમતોની અંદર ભાગ લઈ પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું.
એ સંદર્ભે સાંસદ ખેલ મહોત્સવ 2025 તેનો આ ઉદ્ઘાટન કાર્યક્રમ આપણે અત્યંત સાદગી ઓમ શાંતિ શાંતિ. સર્વેને પોતાનું સ્થાન.
સુનિલ સાહેબને નમ્ર વિનંતી કે ત્યાં સામેનું જે મેદાન છે પ્રજ્ઞા ચક્ષુનું, ત્યાં શોર્ટ પુટ પહોંચાડો. રેફરી તરીકે કામ કરી રહ્યા છે, ત્યાં ખેલાડીઓ ઝડપથી પહોંચે, ત્યારબાદ શોર્ટ પુટ ઝડપથી પહોંચી જાય. જે રમત પૂરી થાય છે તમારી, બાકીની રમત બાકી હોય તો એ રમતની અંદર આપ ત્યાં પહોંચી જાઓ. મંડપ છે, ત્યાં રેફરી શ્રી કીર્તિભાઈ ઇટાલિયા સાહેબ, ખેલાડીઓ છે તેઓ ત્યાં પહોંચશે. લાંબી કૂદની અંદર મહેન્દ્ર સાહેબ બેઠા છે, વાણીબેન બેઠા છે અને પરમાર સાહેબ છે.
સાંસદ ખેલ મહોત્સવ મારા ભાવનગરમાં અને અમારા રાજ્યસભાના રામભાઈ મોકરિયાના સહભાગીથી ઘણા સમયથી આયોજન થયેલું હતું અને આજે 400 કરતાં પણ વધારે દિવ્યાંગો આ સાંસદ ખેલ મહાકુંભમાં રમવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં જે ગઈકાલે ઘટના બની હતી એટલે આ કાર્યક્રમ મોકૂફ રાખેલો છે અને સૌના આત્માને શાંતિ આપે એ માટે 2 મિનિટ મૌન પાળી આ કાર્યક્રમને અમે સાદગીથી, એટલે કે સાદગીથી અપંગ દિવ્યાંગો રમવાના છે. 400 કરતાં પણ વધારે દિવ્યાંગો જે ગઈકાલે જ આવી ગયા હતા અને એને લઈને આજે સાદગીથી આ સાંસદ ખેલ મહોત્સવ રમત રમાવાના છે.